ગુડ મોર્નિંગ એવરીવન. આજે તો ઉઠવાનું મન નહોતું થતું, પાછા સૂઈ ગયા. પછી ડાયરેક્ટ નીચે આવીને મોઢો બોઢો ધોઈને ડાયરેક્ટ કામ ઉપર લાગી ગયા. આજે કામ ઘણું હતું. પછી ચાય પીવા આવી ગયા. ચાય પીવામાં મજા ના આવી આજે, પણ પી લીધી. પછી અમે ગયા બાજુવાળાના ઘરે. બાજુવાળાના ઘરે લિપસ્ટિક લેવા ગયા હતા. લિપસ્ટિક લઈને હવે હાલો ઘરે. ઘરે આવીને મેં થોડુંક ટિફિન પેક કર્યું. પછી આપણે તૂટી પડ્યા નાસ્તો કરવામાં. નાસ્તો તો કરવો પડે, નકર જાડા કેમ થઈએ? તોય નથી થતા. હવે બસ બારે નીકળીને મારી ચપ્પલ ગંધારી હતી તો એને સાફ કરતી હતી પનોતી. પનોતીને સાફ કર્યા બાદ અમે નીકળી પડ્યા ઓફિસે. તો હાલો, બારે નીકળ્યા તો પપ્પા ગેમ રમતા હતા. પછી પપ્પાને ટાટા બાય બાય કરીને આપણે નીકળી પડ્યા આપણી ઓફિસે. હાલો તો ઓફિસે મળીએ. અમે ઓફિસે પહોંચી ગયા છીએ. તો એન્ટર થતાં જ કોઈ નહોતું આખી ઓફિસમાં મારા સિવાય. પછી પંચિંગ કરી ને આપણે લાગ્યા પીસી ચાલુ કરવામાં. પીસી ચાલુ કરીને થોડું કામ હતું તે થોડુંક કામ પતાવ્યું. ત્યાં તો અમારે ઓફિસમાં બધા આવવા માંડ્યા. ત્યાં અમારે સંગીતા માસી હતા, તે બોર કાઢતા હતા. પછી અમારે રાકેશભાઈને તો વ્લોગમાં આવવું નહોતું, પણ મેં તો પરાણે લીધું, તોય પણ મેં વિડીયો શૂટ કરી લીધો. તો હાલો હવે બપોર થઈ ગઈ, તો હાલો હવે જમવા હાલીએ. અમને બહુ એટલે બહુ ભૂખ લાગી છે. જમવા બેસી ગયા. તો હાલો હવે પાછા તૂટી પડી. પછી બેઠા બેઠા વિચાર આવતો તો શું કરીએ? તો અમે રાકેશભાઈનું ડ્રોઈંગ બનાવતા હતા. તો હાલો ડ્રોઈંગ બનાવીને હવે સાંજ પડી ગઈ, ચાય પીવા માટે આવી ગયા. ચાય પીને પછી અમે થોડુંક કામ હતું તો શોરૂમે ગયા, શોરૂમે ચપ્પલ લેવા માટે. અમે પછી નાસ્તો કરવા નીકળ્યા ત્યાં તો અમને રસ્તામાં અમને ગેંગસ્ટર મળી ગયા. ગેંગસ્ટર એટલે અમારી સ્કૂલના મોટા ગેંગસ્ટર હતા.
કે સમય આવે સુખનો ત્યારે જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે.
આખી સ્કૂલ એમનાથી બીયાતી. પછી બસ હવે પહોંચીને ડાયરેક્ટ નાસ્તામાં તૂટી પડ્યા. પછી રિટર્ન થઈ ગયા. બસ હવે નાસ્તા બાસ્તા કરીને મસ્ત વ્યૂ જોતા જોતા ઘરે જઈએ છીએ. તો હાલો ઘરે પહોંચીને, ઘરે પહોંચતા જ અમને ભાઈ લેવા આવી ગયો કે હાલ તને મિરર લેવો હતો તો આપણે મિરર લેવા હાલીએ. મિરરની દુકાને પહોંચ્યા તો મિરરનો માલિક જ નહોતો ત્યાં. તો હવે હાલો બીજી મિરરે હાલી. તો પેટ્રોલ પંપ થોડું પેટ્રોલ પૂરું થઈ ગયું હતું. ત્યાં તો એવું હતું કે જાણે કોઈની જાન આવી હોય. પછી બસ ભાઈએ એવી બગાડી, એવી બગાડી, જાણે હું તો એરોપ્લેનમાં ઉડતી હતી. બસ હવે અમારી ચાય આવી ગઈ છે. હવે આપણે ચાયથી એન્ડિંગ કરીએ. Bye bye.